લાલગેટ POLICE સ્ટેશનના સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ સ્થિતિમાં એક મહિન્દ્રા જાયલો ગાડીમાંથી મોટી સંખ્યામાં ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો સાથે બે શખ્સોને ઝડપી લીધા છે. આ નોટો દેખાવમાં સરખી હોવા છતાં અસલી ચલણી નોટો ન હોય લોકો સાથે ઠગાઈ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવી હોવાનું POLICE અનુમાન છે. ઘટના ગઈકાલે જૂની અશક્તા હોસ્પિટલના કેન્ટીન પાસે ઘટી હતી, જ્યાં પેટ્રોલિંગ કરતી POLICE ટીમને મહિન્દ્રા જાયલો શંકાસ્પદ દેખાઈ હતી. ગાડીની તપાસ કરતા ત્રણ પાર્સલ મળ્યા હતા, જેમાં મોટા પાયે 500 રૂપિયાની નકલી નોટો મળી આવી હતી. આ નોટો ભારતીય બચ્ચો કા બેંક 500 નંબર તથા ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી હતી. પોલીસે અસલી 500 રૂપિયાની નોટો 112, નકલી ચિલ્ડ્રન નોટો કુલ 63,879 not, mobile phone 5, Mahindra Xylo ગાડી કબજે કરી મંસૂરી સુલેમ, મોહમ્મદ આરિફ, અકરમ અલી, અનવર અલી શેખની ધરપકડ કરી હતી. પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓએ જણાવ્યું કે તેમને આ નોટો તાડવાડી રાંદેરના રહેવાસી ઠાકોરભાઈ મગનભાઈ પરમાર દ્વારા આપવામાં આવી હતી. હાલ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને નોટોને વધુ તપાસ માટે એફએસએલ મોકલવામાં આવી છે. લાલગેટ પોલીસે ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે કે આ નોટો ક્યાં અને કેવી રીતે વાપરવાની હતી. નકલી ચલણનો એવો વિશાળ જથ્થો મેળવી એ મોટી ચિંતા ઊભી કરે છે અને POLICE દ્વારા વધુ દરોડા અને પૂછપરછના દોરની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
ગઈકાલ લાલગેટ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન અશક્તા આશ્રમ, અશક્તા હોસ્પિટલ કેન્ટીન પાસે એક મહિન્દ્રા કંપનીની ગાડી શંકાસ્પદ જણાઈ આવેલ અને જેમાં બે ઈસમો બેઠેલા હતા. આ બાબતે તપાસ કરતા ગાડીની અંદરથી બે ઈસમો મળી આવેલ, જેમના નામ છે મંસૂર સુલેમ મોહમ્મદ આરીફ અને અકરમ અલી અનવર અલી શેખ, રહે બંને હરિપુરા રામપુરા લાલગેટ. અને ગાડીની તપાસ કરતા ગાડીની પાછળની ભાગે પ્લાસ્ટિકના પેકિંગમાં ત્રણ ચલણી નોટોના પાર્સલ મળી આવેલ, જે ચેક કરતા ત્રણેય પાર્સલમાં પાર્સલની આગળ અને પાછળની બાજુ ભારતીય ચલણી દરની રૂપિયા 500ની નોટો હતી અને વચ્ચેના ભાગે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો હતી. આ બાબતે એફએસએલ અધિકારીને બોલાવી અને નોટોનું પ્રાથમિક પરીક્ષણ કરી અને એફએસએલ ગાંધીનગર મોકલી આપવા તજવીજ કરેલ છે. અને આ નોટો બાબતે પ્રાથમિક પૂછપરછ કરતો તેને ઠાકોરભાઈ મગનભાઈ પરમાર, રહે રાંદેર તાડવાડીવાળો આપી ગયેલાનું જણાયેલ છે. અને આ નોટો ખરેખર ડુપ્લિકેટ છે કેમ એ બાબતે એફએસએલમાંથી અભિપ્રાય આવેથી આગળની તપાસ થશે અને અત્યારે જાણવા જોગ નોંધી અને આગળની પૂછપરછ કરી તપાસ ચાલુ છે.